જય શ્રી કૃષ્ણ બધાને. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી રોટલી બની ગઈ છે, બસ એક જ બાકી છે. ચોપડી લેશું. ગરમા ગરમ રોટલી તૈયાર છે. હવે આપણે કરીશું શાકની તૈયારી. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે રીંગણા, બટેટા, ટામેટાં અને દેશી ચોરીનું શાક બનાવવાનું છે. તો તેના માટે આદુ લસણની પેસ્ટ, સૂકો મસાલો લઈ લીધો છે અને ગેસ ઉપર તેલ મૂકી દીધું તપવા. તો જો ફ્રેન્ડ્સ, રાઈ જીરું કકડી ગયા છે. હવે આપણે નાખીશું હિંગ, મીઠો લીમડો, રીંગણા બટેટા ઢાંકી દઈશું આપણે. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. જરૂર પ્રમાણે આપણે મીઠું નાખીશું. અને હવે આ ચોરાના બીજ છે તે પણ નાખી દઈશું. હવે થોડી વાર માટે આપણે તેને ઢાંકી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, રીંગણા અને બટેટા થોડાક ચડી ગયા છે. હવે આપણે આદુ લસણની પેસ્ટ નાખીશું. તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું, જેથી કરીને લસણ છે એ બરાબર સંતળાઈ જાય તેલમાં. જો આદુ લસણની પેસ્ટ નાખતા જ મસ્ત સુગંધ આવે છે શાકમાં. હવે આપણે ટામેટાં મરચાં સુધાર્યા છે તે પણ નાખી દઈશું. થોડું પાણી છે લસણ ચટણીવાળું નાખી દઈશું અને થોડી વાર માટે તેને સીજવા દઈશું. તો જો ફ્રેન્ડ્સ, હવે ટમેટાં મરચાં બધું સરસ સીજી ગયું છે. તો હવે આપણે તેને મસાલા નાખી દઈશું. હવે તેને પણ બરાબર આપણે મિક્સ કરી લઈશું.
આજે ગરમ પાણી થાળી ઉપર મૂક્યું હતું એ આપણે નાખી દઈશું. થોડી વાર માટે તેને સીચવા દઈશું, ત્યારબાદ આપણું શાક બનીને રેડી થઈ જશે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે, રીંગણા બટેટા અને ચોરાના બીજનું શાક. ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે, તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.